હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રક્ષાબંધન માટે ના ગેસ ચલાવવાની, ના ચાસણીની, ના કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી મીઠાઈ બનાવી લઈશું. એકદમ ઓછા ખર્ચામાં અને એકદમ ચોખ્ખી આ મીઠાઈ બની જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈ લઈશું કે આ મીઠાઈ કેવી રીતે બનાવવી. તો એના માટે સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં 1 કપ જેટલી ખાંડને પીસી લેવાની છે. તેમાં આપણે તો ફ્લેવર માટે આપણે ઇલાયચી એડ કરી તેનો એક સરસ એવો પાવડર બનાવી લેવાનો છે. તો એક વાસણમાં તેને આપણે કાઢી લઈશું. એમાં આપણે 1 કપ જેટલું અહીંયા આપણે ટોપરાનું છીણ એડ કરવાનું છે અને અડધા કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. બજાર જેવું બાઇન્ડિંગ આવે અને બજાર જેવો લુક આવે એના માટે મિલ્ક પાવડર એડ કરીશું. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. તો ફક્ત 4 જ ચમચી જેટલું આપણે દૂધ એડ કરીશું. તો બધું જ મિશ્રણ આપણે ભેગું કરી લઈશું અને જે રીતે લોટ બાંધતા હોય એ રીતે આપણે તેને બાંધી લેવાનો છે. જો આમાં દૂધ ઓછું લાગે તો તમે દૂધ એડ કરી મિશ્રણ જ્યાં સુધી ભેગું ના થાય ત્યાં સુધી તમે દૂધ એડ કરી શકો છો, પણ વધારે દૂધની જરૂર નહીં પડે. તો અહીંયા આપણે આ રીતે બધું જ સરસ એવું મિક્સ કરી અને પરફેક્ટ એવો ડો રેડી કરી દીધો છે. તો અહીંયા મિશ્રણ તમારું ઢીલું થઈ જાય તો તમે ટોપરાનું છીણ એડ કરી અને એડજસ્ટ કરી શકો છો. તો આપણું અહીંયા ડો રેડી છે. હવે આપણે તેમાં પિસ્તાના ટુકડા એડ કરી અને એને મિક્સ કરી લેવાના છે. તો તમે અહીંયા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ અહીંયા એડ કરી શકો છો કે પછી તમે આમાં તૂટી ફૂટી પણ એડ કરી શકો છો, પણ પિસ્તાથી ખૂબ જ એવો ફ્લેવર આવશે અને ખાવાની ખૂબ જ મજા આવશે, એટલે આપણે પિસ્તા એડ કર્યા છે અને ફરીથી આપણે તેને સેટ કરી લીધું છે. હવે આપણે તેને સેટ કરવા માટે રાખવાનું છે. તો મેં અહીંયા પેપર ફોઇલ લઈ લીધું છે. તો પેપર ફોઇલ ઉપર આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને સરસ રીતે તેને ગ્રીસ કરી લઈશું. અને ગ્રીસ કરેલા ભાગ ઉપર આપણે જે ડો રેડી કર્યો છે એ રાખી દેવાનો છે અને સેટ કરી લેવાનો છે. તો રાઉન્ડ શેપમાં આપણે ડોને આ રીતે સેટ કરી લઈશું. તો તમારે જેટલો જાડો પતલો રાખવો હોય એ પ્રમાણે તમે અહીંયા રાખી શકો છો. તો આપણે ડો આ રીતનો વધારે જાડો જ રાખ્યો છે. તો આ રીતે સેટ કરી ફોઇલ પેપરને આપણે ફોલ્ડ કરી દેવાનો છે અને આને આપણે 30 મિનિટ માટે ફ્રીઝમાં સેટ કરવા રાખી દઈશું, જેથી એકદમ સરસ એવો બહાર જેવો લુક આવે અને એકદમ સરસ એવું મીઠાઈ આપણી સેટ થઈ જાય. તો આ રીતે આપણે ફોઇલ કરી લીધું છે અને બંને બાજુ ફોલ્ડ કરી આપણે ફ્રીજમાં તેને 30 મિનિટ માટે રાખી દેવાનું છે. 30 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો રોલ પણ સરસ એવો સેટ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈએ. તો ફોઇલ પેપરને આ રીતે ખોલી લઈશું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ટાઈટ આપણો રોલ થઈ ગયો છે. તો હવે આપણે એકદમ બહાર જેવો લુક આપવા માટે અહીંયા આપણે આના ઉપર થોડું સિલ્વર વર્ક લગાવીશું, જે ચાંદીનો વર્ક કહેવાય છે, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તો આ રીતનો ચાંદીનો વર્ક આપણે લગાવી દઈશું, એકદમ હલકા હાથે લગાવીશું.
ટોટલી ઓપ્શનલ છે, જો તમારે લગાવવો હોય તો તમે લગાવી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે બધા જ રોલને ચાંદીનો વરખ લગાવી અને સેટ કરી લઈશું. પછી આપણે તેના કટ કરીશું. તો અહીંયા આપણે કટ કરવા માટે આ રીતનું ધારવાળું ચાકુ લઈ લેવાનું છે અને જે આગળનો પાર્ટ છે એ આપણે કટ કરી લેવાનો છે અને એક એક ઇંચનો આપણે ગાળો રાખી તેને એકદમ સરસ એવું કટ કરી લઈશું. તો જે રીતે તમારે નાના મોટા ટુકડા કરવા હોય એ રીતે તમે કટ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ના કોઈ ગેસ ચલાવ્યો છે, ના કોઈ ચાસણી કરી છે, ના કોઈ પણ જાતનો માવો એડ કર્યો છે. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર જ ફટાફટ જ આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રક્ષાબંધનમાં તમે બહારની મીઠાઈને પણ ભૂલી જશો જો તમે આ રીતની મીઠાઈ બનાવી લીધો. તો તમે પણ તમારા ભાઈઓ માટે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને ગાર્નિશિંગ કરીશું. તો તમે પણ આ મીઠાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો આવી જ નવી રેસીપી મેં મારી ચેનલ પર ઓલરેડી આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. ઘણા બધા નાસ્તાની, ફરાળી નાસ્તાની, મીઠાઈની, સ્વીટ્સની બધાની રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી વિઝિટ કરી અને બધી જ રેસીપી જોઈ શકો છો. તો તમને રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આપણે આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય Shri Krishna. Thank you for watching.